નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 6:30. નજર કરી અત્યાર સુધીના સમાચાર પર. રાજકોટમાં થયેલ અગ્નિકાંડ બાદ તંત્ર જાણે સફાળું જાગ્યું છે અને રાતોરાત બધું જ સારું કરી નાખશે, આ પ્રકારની કામગીરી ક્યાંક તંત્ર બતાવી રહ્યું છે. અમદાવાદમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એસ્ટેટ વિભાગ તેમજ ફાયર વિભાગ વિવિધ જગ્યાએ જઈને ચેકિંગ હાથ ધરી રહ્યું છે અને કેટલીક મિલકતોને સીલ કરવામાં આવી રહી છે. જો કે AMC બહાર પાડેલા એવા પરિપત્રનો એએમસીના જ એસ્ટેટ તેમજ ફાયર વિભાગના ઉલ્લંઘન કરતા હોય તેવી સઘળી હકીકતો રૂપ પણ બહાર આવી રહી છે, જેમાં ડે કેર તેમજ કેટલાક હોસ્પિટલ કે જેને ફાયર એનઓસીની જરૂર નથી તેવો એએમસીનો પરિપત્ર હતો, છતાં કેટલાક એકમોને સીલ કરી દેવામાં આવ્યા છે, જેને લઈ ડોક્ટરો તેમજ આહના ટીમ દ્વારા આજે કમિશનરની મુલાકાત લેવામાં આવી અને આ જ મુદ્દે કોંગ્રેસ દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો છે.
ખાસ કરીને જે રાજકોટના ઘટના પછી છેલ્લે 2થી 3 દિવસની અંદર લગભગ 300ના આસપાસ બિલ્ડિંગો ચેક કરી 52 જેટલા જે બિલ્ડિંગને અત્યારે સીલ કરવામાં આવે છે. મોટાભાગના પ્રશ્ન એવો આવે છે, ખાસ કરીને ફાયર એનઓસી આપ્યા હોય રિન્યુઅલનો પ્રશ્ન આવે છે. કઈ કેસમાં ફાયર એનઓસી ના હોય એવા પણ એવા સંજોગોમાં સીલ કરવામાં આવે છે. જે ખાસ કરીને પબ્લિક મોટી સંખ્યામાં ગેધરિંગ થાય એવા જો કેટેગરી અમે બિલ્ડિંગ પહેલે શરૂઆતમાં લીધા છે, ખાસ કરીને મોલ હોય, એન્ટરટેનમેન્ટ ઝોન હોય, ગેમિંગ ઝોન હોય, હોસ્પિટલ હોય, અમ્યુઝમેન્ટ પાર્ક હોય, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ વગેરે, એની ચકાસણી કમ્પ્લીટ કરવામાં આવશે. સાથે જે એસઓપીના બાબતે વાત થઈ, એસઓપીમાં એ છે, એકવાર ફાયર એનઓસી આપ્યા પછી જે માલિક જાતે ફરી રિન્યુઅલ કરવાના થાય છે એ મોટાભાગે આ ગેપમાં આવી જાય છે, કરવામાં આવતા નથી. એને નિરાકરણ કરવા માટે અમારા જે વર્ષમાં વારાફરતીથી પિરિયાડિકલ ઇન્સ્પેક્શન કરવા માટેનું રાખવામાં આવે છે. કયા અધિકારી કેટલા કરવાના છે, સપોઝ નીચે ઇન્ચાર્જ ફાયર સ્ટેશનવાળા હોય, આવા જો મોટું ગેધરિંગ થાય એવા બિલ્ડિંગને 100% ચકાસણી થાય. ત્યાર પછી ડિવિઝનલ ફાયર ઓફિસર છે, એમને અધ્યક્ષ સ્થાને 50% સમથિંગ, 25%, 50%, એ રીતે દરેક કેટેગરી માટે રાખવામાં આવે છે. સિમિલરલી વીયુ માટેનું જે બિલ્ડિંગ છે અને બીજે ડિસ્પ્લે કરવા માટે જે અત્યારે એ લોકો ફાયર સર્ટિફિકેટ લીધા હોય, એનઓસી લીધા હોય, બીયુ લીધા હોય, એમને કોન્સ્પિક્યુઅસ જગ્યામાં અત્યારે દર્શાવે એ રીતે ડિસ્પ્લે કરવા માટે પણ અત્યારે કરીએ છીએ. એન્ડ ખાસ કરીને AMC ઘણા બધા ઇન્સ્પેક્શનો કરેલા છે અને આઈઈસી એક્ટિવિટી પણ ત્યાં જઈને ડ્રીલ પણ કરે છે, દરેક સ્કૂલ, દરેક કોલેજમાં પણ કરે છે. ખાસ કરીને જે ગેપ છે ફાયર એનઓસીનું રિન્યુઅલ માટેનું મોટું ગેપ આવે છે, એ એફએસઓ સાથે રહીને કઈ રીતે ઝડપથી કાર્યવાહી થઈ શકે છે એ દિશામાં ગોઠવણ થશે.
તો આમ અત્યારે પ્રોપર્ટીઓને આડેધડ સીલ કરવામાં આવી રહી છે. ફાયર એનઓસી વગરની અનેક જગ્યાઓ ધમધમી રહી છે. ફાયરના ઉચ્ચ અધિકારીઓ પણ આ કાર્યવાહી કરવામાં આવે તેવી વિપક્ષે મ્યુનિસિપલ કમિશનરને ફાયરને એસ્ટેટ વિભાગને લઈને રજૂઆત કરી હતી. ગેમ ઝોનમાં ફાયર એનઓસી નથી તો શા માટે કાર્યવાહી કરવામાં આવી નથી તેવા સવાલો પણ ઉઠાવ્યા.
જે ફાયર એનઓસી આપવામાં આવે છે એ આપ્યા પછી માલિક જેમનું પોતાનું બિલ્ડિંગને જે બીજા વર્ષ માટે રિન્યુઅલ માટે આવવું જોઈએ એ સમય મર્યાદામાં આવતા નથી. અને એમાં જો એટલા માટે તમે એનો જે ડિસ્પ્લે કરવા માટે કહીએ છીએ, કદાચ એમને સેક્રેટરી ચેરમેનને ખબર ના હોય અથવા બિલ્ડિંગનો વાલા બાકી એમના મેમ્બર હોય એ પણ એમને ધ્યાન દોરી શકે છે કે એ દિશામાં. સો એટલે એ ઓટોમેટિકલી જે હવે તો પોર્ટલ રાજ્ય સરકારે પોર્ટલ પણ બનાવેલા છે, ફાયર એનઓસી માટેનું પોર્ટલ બનાવે છે. એની અંદર એફએસઓ એ પહેલે તબક્કામાં જે એનઓસી આપે છે AMC આપે છે, ત્યાર પછીનું રિન્યુઅલ માટેનો એક એફએસઓ ફાયર સેફ્ટી ઓફિસર તરીકે જે એમણે નિમણૂક કરેલા છે એમના મારફત આપવામાં આવે છે. એટલે એ એપ્લિકેશન ત્યાં કરે છે, ત્યાર પછી રિન્યુઅલ થાય છે. એનો અત્યારે ડેટા એનો સંકલન કરી એને ઇન્સ્પેક્શન વારાફરતી ઇન્સ્પેક્શન કરીને એને એ જે એવો નાનું મોટું ખામીઓ હોય એને દૂર કરવા માટે કોશિશ 100% કરશે. જેમાં બીયુ પણ ના હોય, ત્યાં ફાયર એનઓસી પણ ના હોય, કદાચ એ એનો એમાં ચલાવવામાં આવે મોટી કદાચ બધાને ખબર હોય ભાઈ આ બિલ્ડિંગ છે અહીંયા ચાલતું હોય, એ સંજોગોમાં એમાં 100% અમે કાર્યવાહી કરવાની છે. કાર્યવાહી અત્યારે અંડર પ્રોસેસ છે, રાઈટ.
રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં તપાસને લઈને મોટા સમાચાર સામે આવી.